શિક્ષકો અને મુખ્ય શિક્ષકો માટેની યુટ્યુબ ચેનલ શૈક્ષણિક અને વહીવટી માહિતી માટે Shreyash Dabar.
નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ઉચ્ચતર માધ્યમિક શિક્ષણમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ખાસ જે યોજના છે નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના વિશે એ ટુ ઝેડ માહિતી આપણે આ વિડીયોની અંદર સમાવેશ કરીશું કે આ યોજના શું છે, વિદ્યાર્થીઓને શું લાભ થશે. તો તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ આ પરિપત્ર કરવામાં આવ્યો છે. હવે એમાં એકવીસમી સદી વિજ્ઞાનની સદી છે એ પ્રમાણે એની અંદર જે ભવિષ્યની અંદર જે કંઈ આપણા દેશમાં વિકાસ ઔદ્યોગિક ક્ષેત્રે થઈ રહ્યો છે એમાં advance manufacturing, digital technology, biotechnology, green energy, aircraft manufacturing, semiconductor, આ બધું આપણે ન્યૂઝમાં સાંભળતા હોય છે. આ બધી બાબતો માટે વિજ્ઞાન પ્રવાહવાળા વિદ્યાર્થીઓની ઘણી મોટી જરૂરિયાત ઊભી થવાની છે. તો વિદ્યાર્થીઓ ધોરણ બાર સુધી જે અભ્યાસ છે એમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ લે અને એમાં જે કંઈ આગળ વધે એના માટે સરકારશ્રીએ ઠરાવ કર્યો છે નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના. તો એમાં શું લાભ થશે અને કઈ રીતે એ લાભ વિદ્યાર્થીઓના ખાતામાં જમા થશે, એના માટે શું જરૂરી છે, તમામ બાબતો વિશે આપણે આ વિડીયોમાં સમજાવવાનો પ્રયત્ન કરીએ. આ યોજનાનું નામ આપણે કીધું એમ નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના રહેશે. માત્ર અને માત્ર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે આ યોજના છે. એમાં જે પાત્રતા છે એ આપણે પહેલાં જોઈએ તો ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં પચાસ ટકા કે તેથી વધુ ગુણ મેળવી જીએસએચએસઈબી અથવા સીબીએસઈ એ બોર્ડની માન્ય પ્રાપ્ત જે છે એ રાજ્ય સરકારી અનુદાનિત અને સ્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા નીચે મુજબની પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને આ સહાય મળવાપાત્ર થશે. એટલે આપણે જોઈએ એમાં કેવા વિદ્યાર્થીઓ છે. તેમાં રાજ્યની એ છે એની અંદર રાજ્યની સરકારી અથવા અનુદાનિત માધ્યમિક શાળા, એટલે સરકારી એટલે સરકારી શાળા, અનુદાનિત એટલે ગ્રાન્ટેડ શાળાઓ જે છે એની અંદર ધોરણ નવ અને દસ અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને આ લાભ મળશે. બીજો વિકલ્પ છે એમાં જે ખાનગી શાળાઓની વાત છે, માન્ય સ્વનિર્ભર માધ્યમિક શાળાઓમાં ધોરણ નવ અને દસ પૈકી કોઈપણ એક ધોરણની અંદર એમણે અભ્યાસ કર્યો હોય પણ એમની કુટુંબની જે વાર્ષિક આવક છે એ છ લાખ કરતાં વધવી ન જોઈએ કે છ લાખ કે તેથી ઓછી હોય તેવા વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળવાનો છે. હવે સહાય જે છે કેટલી છે, કઈ રીતે મળશે એ આપણે જોઈએ તો આ યોજના હેઠળ ધોરણ અગિયાર અને બારમાં થઈ અને ટોટલ પચીસ હજાર રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. ધોરણ અગિયાર માટે વાર્ષિક દસ હજાર અને ધોરણ બાર માટે વિદ્યાર્થી દીઠ વાર્ષિક પંદર હજાર, આ રીતે ટોટલ પચીસ હજાર થાય. પરંતુ મંથલી કઈ રીતે મળશે એ આપણે જોઈએ તો ધોરણ અગિયારના જે અગિયારની અંદર જે દસ માસ માટે માસિક એક હજાર લેખે જમા થશે અને એ રીતે અગિયારમામાં દર મહિને એક હજાર અને બારમામાં પણ એક હજાર, પણ દસ દસ મહિના માટે જમા થશે. એમ કરીને ટોટલ વીસ હજાર રૂપિયા આ રીતે ધોરણ અગિયાર અને બારમાં જે તે વિદ્યાર્થીને મળશે. અને બારમું સાયન્સ પાસ થાય ત્યારે એમને પાંચ હજાર રૂપિયા બોર્ડની પરીક્ષા પાસ કરે ત્યારે મળશે. એટલે આમાં આપણે પચીસ હજાર રૂપિયા જે છે અગિયારમા ધોરણમાં દસ હજાર દર મહિને એક હજાર મળશે શૈક્ષણિક વર્ષમાં, બારમા ધોરણમાં એ રીતે દર મહિને એક હજાર એમ કરીને દસ મહિના સુધી મળે, એટલે દસ દસ હજાર અને પાંચ હજાર છેલ્લે પરીક્ષા પાસ કરે ત્યારે એમને ચૂકવવામાં આવશે, એવું અહીં આગળ સ્પષ્ટ કીધું છે. હવે એની અંદર બીજી બધી બાબતો છે જે ઓનલાઈન એમનું રજિસ્ટ્રેશન હોવું જોઈએ તો શાળાઓની અંદર હોય જ છે. એંસી ટકા હાજરી વિદ્યાર્થીઓની હોવી જોઈએ, નહીં તો સહાય બંધ કરી દેવામાં આવશે. અને જો વિદ્યાર્થી શાળા છોડી દે, લેફ્ટ થઈ જાય તો તે મહિનાથી તેમની સહાય અટકી જશે. સહાય એક કરતાં વધુ વખત ચૂકવવામાં નહીં આવે. વર્ષ ચોવીસ પચીસના રિપીટર વિદ્યાર્થીઓને પાત્રતાને આધારે આ સહાય મળશે. અને જે કંઈ સહાય છે એમાં છેલ્લા પાંચ હજાર રૂપિયા છે, આપણે કીધું એમ બોર્ડની પરીક્ષા પાસ કરે ત્યારે મળશે. પછી ગમે તેટલા પ્રયત્નો કરીને બોર્ડની પરીક્ષા પાસ કરે, પણ જ્યારે પાસ થાય ત્યારે એને એ પૈસા મળી જશે. અન્ય સ્કોલરશીપ મળતી હોય તે છતાં આ સ્કોલરશીપ મળતી રહેશે. એટલે આ અગાઉ આપણે એક વિડીયોમાં નમો લક્ષ્મી યોજના વિશે સમજાવ્યું હતું અને આની અંદર આપણે નમો સરસ્વતી વિદ્યા સાધના યોજના વિશે આપણે વાત કરી. Thank you very much. આ વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. પચીસ હજાર રૂપિયા આ રીતે વિદ્યાર્થીઓના એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. અને આના વિશે અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર મૂકી શકો છો, જેથી આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું.